આ બંને દ્રશ્યો જામનગરથી આવ્યા છે. આની પહેલાના દ્રશ્યો જે પરમ દિવસે ભાજપના કાર્યક્રમ દરમિયાન જે મહિલાઓ મીટિંગમાં ઘૂસી ગઈ અને પછી ખુરશીઓ ઉછાળી એ તમને બતાવ્યા જ હતા. નવા દ્રશ્યો છે ગઈકાલના. ગઈકાલે વોર્ડ છ માં એક કાર્યક્રમ હતો, ભાજપ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં મહિલાઓ સૂત્રોચ્ચાર કરવા પહોંચી અને ત્યાં ખુરશી પર ચડી અને પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવવા લાગી. મહિલાઓએ નારા લગાવ્યા તો ત્યાં પોલીસકર્મી જે હતા એ બધાએ એમને ડિટેન કરી લીધા, એટલે બધાને ઉતારી અને પછી એ કાર્યક્રમની બહાર લઈ ગયા. પણ એ વિડીયોઝ ખૂબ જબરજસ્ત છે કે જેમાં સૂત્રોચ્ચાર કરતી મહિલાઓને ખુરશી પરથી ઉતારવામાં આવે છે, ખેંચી અને પોલીસની ગાડીમાં વાનમાં બેસાડવામાં આવે છે. એ દ્રશ્યો જોઈને એકવાર સવાલ થાય કે શું લોકશાહીમાં આપણે વિરોધ પ્રદર્શન કરવો કોઈ ગુનો છે? જ્યારે એ દ્રશ્યો સામે આવ્યા છે ત્યારે Jamanagarમાં ફરીથી એકવાર આ બધી મહિલાઓએ સૂત્રોચ્ચાર કર્યું છે. પરમ દિવસે પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. પહેલા કાલે જે કાર્યક્રમ દરમિયાન જે બન્યું એ જોઈએ. પરમ દિવસે નીલકંઠ સોસાયટીમાં જ્યારે ભાજપની મીટિંગ હતી રાતે, ત્યારે પણ મહિલાઓ એવી રીતના કાર્યક્રમમાં ઘૂસી ગઈ અને પછી સ્ટેજ પર ચડી અને પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવવા લાગી હતી. એ કાર્યક્રમ પછી મહિલાઓને શાંતિથી બહાર કાઢવામાં આવી, પણ કાલના દ્રશ્યો એકદમ અલગ હતા. મહિલાઓ આક્રમક હતી, સામે પોલીસ પણ આક્રમકતાથી એમને ખેંચી અને વાનમાં બેસાડી રહ્યા હતા. ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહી છે, ક્ષત્રિય સમાજ ની જે સભાઓ થઈ રહી છે એનાથી આ મુદ્દો જે છે એ વધારે મોટો જ હવે દિવસે દિવસે થતો જાય છે. વિરોધ પણ એકદમ આક્રમકતાથી થતો જાય છે. ભાજપના નેતા જ્યાં પણ જાય ત્યાં એમને વિરોધ નડતો હોય છે. એ પછી રેખાબેન ચૌધરી હોય કે પછી હાર્દિક પટેલ હોય, જ્યાં પણ ભાજપના નેતા દેખાય છે ત્યાં ક્ષત્રિય સમાજ વિરોધ કરે છે. પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવે છે. હવે આ વિવાદનું સમાધાન ક્યારે થાય છે જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.